જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
મારો એક પ્રશ્ન હતો.
હા.
નિજનું નામ ક્યુ છે અને આત્માનું સ્વરૂપ કેવું છે?
હા. નિજનું નામ કયું છે અને આત્માનું સ્વરૂપ કેવું છે એમ?
કેવું? હમ.
હા, તો સારું, કાંઈ બોલતા નહીં, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે.
પહેલાં એક દાખલો લઈએ આપણે કે સમજો એક પાણીનો ટાંકો છે, ગામડામાં હોય છે, શહેરોમાં પણ હોય છે, બરાબર? એ પાણીના ટાંકાને તમે અહીં આત્મા સમજો. ઉદાહરણ છે, પાણીના ટાંકામાંથી જે લાઈન શહેરમાં કે ગામડામાં પહોંચાડવામાં આવી છે એને સુરતા સમજી લ્યો. પછી એ લાઈનનું જે પાણી છે એ આખા ગામને કે આખા શહેરને મળી ગઈ, એટલે આખા ગામને કે આખા શહેરને તમે અહીં સંસાર સમજી લ્યો, બરાબર? આ સંસારમાં આ જે પાણીની લાઈન છે એ સુરતા ફસાઈ ગઈ અને પાણીના ટાંકાને આત્મા સમજી લ્યો, એ જ આત્માની સુરતા છે, બરાબર? પણ પાણી એ જે વસ્તુ છે એ જ હકીકતમાં સ્વયં આત્મા છે. ટાંકાને તો આપણે ખાલી ઉદાહરણ સ્વરૂપે લેવાનું છે. તો હવે એ પાણી ક્યાંથી આવે છે? કે પાણી ટાંકામાં તો સરવાળે ધરતીની અંદરથી ઉપરથી જ ચડાવવામાં આવે છે ને ટાંકામાં. એવી જ રીતના એ ધરતીમાંથી ઉપર પાણી ચડાવવામાં આવે. ધરતીમાં પાણી ક્યાંથી આવ્યું? બરાબર? ધરતીમાં પાણી આવ્યું સમુદ્રમાંથી. તો સમુદ્ર જે છે એ સરવાળે તો ધરતી ઉપર જ છે. સમુદ્ર નીચે તળિયું હોય છે ને ધરતી, તો ધરતીની ઉપર પાણી છે, સમુદ્ર રૂપી પાણી સમજી લ્યો, ધરતીની ઉપર છે, બરાબર? પછી પાવરફુલ ગરમી પડે એટલે ગરમીના જરીએ એમાં વાદળા બને ને પવન એને ઉઠાવે ઉપર, અને પવન ઉઠાવી એ પાણીને આકાશમાં લઈ જાય અને ફરી એ ધરતી માથે વરસાવે, બરાબર? તો આ રીતે જેમ કે ધરતી તત્વ નીચે, એની ઉપર સમુદ્રમાં જે જળ હોય છે પાણી, એ જળ તત્વ, જળ તત્વની અંદરથી ગરમી પ્રગટ થઈ, બરાબર? એ અગ્નિ તત્વ સમજો. ગરમીમાંથી પવન પ્રગટ થયો, એને વાયુ તત્વ સમજો, અને વાયુ તત્વ આકાશ માર્ગે ગયું એટલે એને આકાશ તત્વ સમજી લ્યો, બરાબર? તો આ બધી જે ક્રિયા છે એને કરનાર જે શક્તિ છે એને પરમાત્મા પણ સમજી શકો છો, કારણ કે પરમાત્મા સર્વવ્યાપક છે, આત્મા પણ સર્વવ્યાપક છે, બરાબર? તો એ આત્મ શક્તિ સમજી લ્યો, પરમાત્મ શક્તિ સમજી લ્યો, બધાની ઉપર. કારણ કે આત્મા શક્તિમાંથી જ આકાશ તત્વ આવ્યું, આકાશ તત્વમાંથી પછી વાયુ તત્વ, એમાંથી અગ્નિ તત્વ, અગ્નિ તત્વમાંથી જળ તત્વ અને પછી પૃથ્વી તત્વ, બરાબર? આ નીચે આવી ગયું એકમેક. એ રીતે ફરી ઉપર ચડ્યું, કારણ કે સમુદ્ર ધરતીની ઉપર છે, બરાબર? એટલે ધરતી છેલ્લી, એની ઉપર પાણી, સમુદ્રરૂપી પાણી ઉપર અગ્નિથી એમાં વરાળ બનીને વાદળા ઉઠા પવનના મારફતે, એટલે અગ્નિથી ઉપર પવન આવી ગયો અને ઉપર આકાશમાં ઉઠી ગયા, એટલે પવનથી ઉપર આકાશ આવી ગયો. બધી શક્તિને ચલાવનાર સરવાળે આત્મા, એટલે બધાથી ઉપર છે. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વથી ઉપર આત્મા છે, બરાબર? હવે એ આ જ રીતે સમજવાનું છે. એટલે પછી ફરી એ પાણી ટાંકામાં આવ્યું, ટાંકાને પણ તમે અહીં આત્મા સમજી લો, સમજી શકો છો. પછી એમાંથી જે નળી ગઈ, લાઈન ગઈ, એને સુરતા સમજી શકો છો. અને ગામડામાં કે શહેરમાં જ્યાં પાણી અપાઈ ગયું એ સુરતા સંસારમાં હલવાઈ ગઈ સમજી લ્યો, બરાબર? આવી જ રીતનું છે. હવે અહીંયા સુધી પહોંચવા માટે શું કરવું, કેમ કરવું, તો એના માટે એક બીજો સચોટ દાખલો લઈએ આપણે. આ દાખલો મેં 2 વર્ષ પહેલાં આપેલો છે અને વચ્ચે પણ હમણાં ક્યારેક આપ્યો છે, ફરી પાછો આપું છું. જેમ કે ભગવાન સૂર્યનારાયણ, બરાબર? ભગવાન સૂર્યનારાયણની અંદરથી કિરણો નીકળે છે અને એ કિરણો આખી ધરતી ઉપર ફેલાઈ જાય છે, બરાબર? તો અહીં તમે સૂર્યને આત્મા સમજો, એમાંથી નીકળતી જે કિરણો છે એ કિરણને તમે સુરતા સમજો અને એ સુરતાનો આ પ્રકાશ, કિરણોનો પ્રકાશ આખી ધરતી ઉપર ફેલાઈ જાય છે. સર્વત્ર સર્વત્ર ધરતી ઉપર એ પ્રકાશ ફેલાયેલો છે, બરાબર? તો સર્વત્ર ધરતી ઉપર જે પ્રકાશ ફેલાયેલો છે એ કેના જરીએ ફેલાયો? કિરણના મારફતે. કિરણ ક્યાંથી આવી? સૂર્યમાંથી, બરાબર? તો અહીં તમે સૂર્યને આત્મા સમજો, એની કિરણને સુરતા સમજો અને સર્વત્ર જે પ્રકાશ ફેલાયેલો છે, એટલે સર્વત્ર સર્વવ્યાપક આત્મા છવાયેલો છે, એ તો ફાઇનલ થાય. સરવાળે આત્મામાંથી જે બધો પ્રકાશ આવ્યો ને, બરાબર? હવે પ્રકાશ જે આખી ધરતી માથે ફેલાઈ ગયો સર્વવ્યાપક, તો એમાં એ સુરતા પાછી ખેંચે, બરાબર? એટલે પ્રકાશ બધો સુરતામાં આવી ગયો કિરણોરૂપી. કિરણો પાછી સમાઈ જાય સૂર્યમાં, એટલે સુરતારૂપી કિરણ સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ. પરંતુ સુરતારૂપી જે કિરણ છે એ આ પૃથ્વીની અંદર પ્રકાશી પ્રકાશમાં પૃથ્વીને થોડીક વાર પૂરતો તમે પ્રકૃતિ સમજી લ્યો, માયા સમજી લ્યો, સંસાર સમજી લ્યો, એમાં ફસાઈ ગઈ ને સુરતા, બરાબર? તો એવું ન સમજતા કે રાત પડે એટલે એ કિરણો, રાત પડે એટલે પ્રકાશ વયો જાય છે, કિરણો પાસે સૂર્ય મહામય જાય છે, સૂર્ય અસ્ત થઈ જાય, એવું નથી. સૂર્ય એક જ જગ્યાએ સ્થિર જ છે. સૂર્ય ક્યાંય જાતો નથી, આવતોય નથી, સ્થિર જ છે. ધરતી ફરી રહી, સૂર્ય એક જગ્યાએ સ્થિર છે. પણ ઘણા એવું પણ કહે છે કે આ નવગ્રહ ફરે છે, નવગ્રહ ફરતા રહે છે. અસલમાં સૂર્ય પણ ગોળા આકારમાં છે, બ્રહ્માંડ પણ ગોળા આકારમાં છે, આસમાન પણ ગોળા આકારમાં છે, પૃથ્વી પણ ગોળા આકારમાં છે. આ એક વાર હું વાત કરી ગયો છું, બરાબર? તો નવગ્રહ ફરી રહ્યા છે આવું પણ કહેવામાં આવે, પણ અસલમાં સૂર્ય સ્થિર જ છે, ભલે ફરતા હોય એ તો સ્થિર જ છે. જેમ કે હીરાની ઘંટી હોય, હીરા જે ઘસતા હોય છે, બરાબર, એ હરાણ ઉપર આખી જે ધરી હોય છે ફરતી હોય છે, ધરી ફરે છે, પણ પેલી જે હરાણનો જે ઉપરનો ભાગ છે એ સ્થિર જ હોય છે. ફરી કોણ રહ્યું છે? જેમ કે એક આપણા હાથમાં એક ચક્કર લ્યો, બરાબર, અને આંગળી માથે રાખો તો ચક્કર ફરે, પણ આંગળી તો સ્થિર છે ને. એમ ચક્કર ફરી રહ્યો છે તો આંગળી સ્થિર છે, બરાબર? તો એમ આ જેટલું બધું ફરી રહ્યું છે ને એ બધું પરિવર્તનશીલ છે, પણ આંગળી જે સ્થિર છે એ સ્થિરને તમે આંગળીના હાથમાં સમજી લ્યો. ચક્કર જે ફરી રહ્યું છે એ પરિવર્તનશીલ છે, બરાબર? તો તમારે જેમ સમજવું હોય તેમ, બરાબર? આ બે દાખલા આપ્યા છે, વારંવાર સાંભળજો ઓડિયો એટલે સમજાઈ જશે કે મારો કહેવાનો અર્થ શું છે. અહીં મેં સૂર્યના આત્મા કીધો છે, કિરણના સુરતા કીધી છે, અને સર્વવ્યાપક જે ફેલાઈ ગઈ છે સુરતા એને સંસાર પણ કહેવામાં આવે છે. આ સુરતા બધે ફસાઈ ગઈ સંસારમાં એમ પણ કહેવામાં આવે છે. અને સર્વવ્યાપક પ્રકાશ ફેલાઈ રહ્યો છે એમ સર્વવ્યાપક પરમાત્મા પણ કહેવામાં આવે છે. કારણ કે આ સર્વવ્યાપક જે પ્રકાશ પડી છે ધરતી ઉપર એનાથી સુરતા અલગ નથી, સુરતા આત્માથી અલગ નથી. સરવાળા છે બે એકમેક જ છે ને. આ પણ વાત મેં ઘણા ટાઈમ પહેલાં કરી છે કે ભાઈ સમુદ્ર અને લહેરમાં કોઈ ફરક નથી, બરાબર, બે એક જ છે. હવે અહીં સમુદ્રને તમે આત્મા સમજી શકો, પરમાત્મા સમજી શકો. એની અંદરથી ઉઠતી લહેરને સુરતા સમજો. એ સુરતા રૂપી લહેર કિનારે ટકરાય છે એટલે એ માયા સાથે ટકરાઈ ગઈ.
એ સમજી લ્યો, અને એમાંથી ફીણ ઉઠે એટલે મન થઈ ગયું, બરાબર? તો એ સુરતા મન માયા સાથે ટકરાઈને મોજા ઉઠાવી રહી છે, બરાબર? આ જ રીતે સમજી લ્યો, બરાબર? તો હવે જે કિનારો છે એને તમે સમજી લ્યો કે માયા સમજવી હોય તો ભલે, પ્રકૃતિ સમજવી હોય તો ભલે, જે સમજવું હોય એમાંથી જે ફીણ ઉઠે છે એને મોજું, મનની મોજું સમજવું હોય તો સમજો, મન માયા સમજવો, બરાબર? હવે એ જે મોજું ઉપર ઉઠ્યું એ નીચે પાછું સમુદ્રમાં આવી ગયું, કિનારેથી એ લહેર પાછી આગળ વધી, એ લહેર આગળ વધતી વધતી ફરી જ્યાંથી ઉઠી હતી ત્યાં સમાઈ ગઈ, એટલે એ સુરતા રૂપી લહેર ફરી પાછી આત્મામાં સમાઈ ગઈ. તો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધો, સમુદ્ર સ્વરૂપ થઈ ગઈ. આ રીતે સમજવું હોય તો એ તમે સમજી શકો છો, બરાબર? તો હવે મૂળ મુદ્દા પર આપણે આવીએ કે તમે કીધું કે નિજનું નામ કયું છે, આત્માનું સ્વરૂપ કેવું છે, બરાબર? તો હવે નિજનું જે નામ છે, નિજ એટલે સ્વયં આપણે પોતે થયા, પોતે એટલે આત્મા જે દસમા દ્વારમાં છે, હૃદય સ્થાનમાં પણ કહેવામાં આવે છે. તો નિજ સ્વયં આપણે આત્મા, તો આ નિજનું નામ શું? તો નિજનું જે નામ છે એ જ સોહમ, સોહમ શબ્દ એ જ નિજનું નામ છે. તો નિજનું નામ સોહમ છે, તો હવે નિજ સુધી પહોંચવા માટે, નિજ એટલે આત્મા સુધી પહોંચવા માટે એ નિજનું જે નામ સોહમ છે એને પકડવાનું છે. તો નિજનું નામ સોહમ ક્યાં છે? હૃદય સ્થાનમાં એ રહે છે સોહમ, અને પ્રાણ શક્તિને ચલાવે છે. પ્રાણવાયુ પણ ત્યાં જ છે હૃદયમાં, અને શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે, એટલે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર એ આવી ગયો ચલાવનાર, બરાબર? હવે આ રીતે શ્વાસોશ્વાસની ક્રિયામાં નાભી કેન્દ્રમાંથી એ શ્વાસ આવન જાવન કરી રહ્યો છે. આમ તો મૂલાધાર ચક્ર સુધી આવન જાવન કરે છે, પણ નાભી એનું કેન્દ્ર બિંદુ છે, ત્યાંથી આવન જાવન કરે છે. બહારથી શ્વાસ, બહારથી જેમ વાયુ અંદર ખેંચીએ એમાં સો શબ્દ અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ, બરાબર? તો આ રીતે શ્વાસોશ્વાસની ક્રિયામાં સર્વપ્રથમ મન તમારું જોડો. મન એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ધીરે ધીરે રોજે રોજ પ્રેક્ટિસ પ્રેક્ટિકલ કરો.
કાયમ અભ્યાસ કરો. અભ્યાસથી જ અનુભવના ઘરમાં જવાય. આ જ સાચી જુક્તિ છે, આ જ સાચી વિધિ છે. બરાબર? એટલે મન ધીરે ધીરે ત્યાં સ્થિર થઈ જશે. હવે મન સ્થિર થતાં સોમ શબ્દ પ્રગટ થઈ જશે. હવે મન જે છે તો મન કહો, અહંકાર કહો, બુદ્ધિ કહો, ચિત્ત કહો, સરવાળે આ બધા ચિત્તમાંથી પ્રગટ થતા જ એના ઉલટા સુલટા બધા એક પાસાઓ છે. તો અહીં મન કહો કે ચિત્ત કહો, જે તમારે કહેવું હોય તે. તો ચિત્તને અહીં સુરતા કીધી છે. ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ પ્રગટ થાય છે, એને મન કહેવામાં આવ્યું છે. બરાબર? તો સંકલ્પ વિકલ્પ કરતું જે મન છે એ સોમ શબ્દમાં સમાઈ જાય એટલે ચિત્ત સ્વરૂપ બની જાય અને ચિત્ત પછી ત્યાં ચોંટી જાય છે. ચિત્તને જ સુરતા કહેવાય છે, સોહમને શબ્દ કહેવાય છે. ઘણા ઓડિયોમાં બોલ્યો છો, ચિત્ત જ અહીં આ સુરતારૂપી શિષ્ય છે અને સોહમ શબ્દ એ ગુરુ છે. તો ચિત્ત સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ એટલે સોહમ સ્વરૂપ ઉપર ઉઠે છે શ્વાસના માર્ગે, અને ઉપર ઉઠતો ઉઠતો ડાબી અને જમણી નાડીને સમાન માત્રામાં કરી નાખે છે. કારણ કે શ્વાસ જે છે આવન જાવન ક્યાં સુધી કરે છે? ત્રિકુટી સુધી. ડાબી જમણી ત્યાં સુધીની હદ છે, ત્યાંથી શ્વાસ પાછો વળી જાય છે. પછી એ સોહમ શબ્દ સુરતા તો એની અંદર સમાઈ ગઈ, સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ ગુરુ સ્વરૂપ બની ગઈ. બરાબર? તો સોહમ શબ્દને પણ સુરતા કહેવામાં આવે છે, એવું નથી, સોહમને પણ સુરતા જ કહેવામાં આવે છે, પણ અહીંયા આપણે ગુરુ સમજી લ્યો. સોહમ શબ્દ ગુરુ છે, ચિત્ત રૂપી સુરતા શિષ્ય છે. એટલે ચિત્તરૂપી સુરતા સ્વરૂપી ગુરુની અંદર સમાઈ ગઈ, સોહમ શબ્દરૂપી ગુરુમાં સમાઈ ગઈ. પછી એ ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. પછી સોહમરૂપી જે શબ્દ છે, જે નિજનું નામ છે સોહમ, એ સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે. સૂક્ષ્મણાનો જ્યારે માર્ગ પકડે ત્યારે શ્વાસની ક્રિયામાંથી અલગ પડી જાય છે. ત્યાં સૂક્ષ્મણા નાડી પણ એક વાયુથી જ બનેલી છે, એ પણ એક પવનપુતળી જ છે, વાયુથી જ બનેલી છે. બરાબર? પવનપુતળી સિંહાસન શોભતી આવે છે ને એક સંતની વાણીમાં. તો એ જ રીતના સૂક્ષ્મણાનો માર્ગ જ્યારે સોહમ શબ્દ પકડે છે ત્યારે શ્વાસની સાથે પણ એનો સંબંધ તૂટી જાય છે, સોહમ શબ્દનો ઉપર ચડે છે, અને ત્રિકુટી સ્થાન ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણા જ્યાં ચાંદલો કરે છે ત્યાંથી પણ ઉપર ચડી જાય છે, અલગ થઈ જાય છે. એટલે શ્વાસથી પણ ઉપર ગઈ, ત્રિકુટી સ્થાનથી પણ ઉપર ગઈ, સૂક્ષ્મણાનો માર્ગ પકડી એ સોહમરૂપી સુરતા કહો, સોહમ શબ્દરૂપી ગુરુ કહો, કારણ કે ચિત્તરૂપી સુરતા સ્વરૂપી શબ્દની અંદર સમાઈ ગઈ છે. એટલે હવે સોહમ શબ્દ એ ગુરુ છે. એ પછી આગળ વધે છે. આગળ વધતા વધતા બરાબર દસમા દ્વારને ખોલી અને સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે. દસમા દ્વારમાં આત્માનું સ્થાન છે. સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ એટલે સોહમરૂપી શબ્દ એ સ્વયં પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, આત્મ સ્વરૂપ. તો આત્મ સ્વરૂપ એટલે શું? પ્રકાશી પ્રકાશ. તમે કીધું ને કે આત્માનું સ્વરૂપ કેવું છે, તો આત્માનું જે સ્વરૂપ છે એ પ્રકાશી પ્રકાશ છે. એક દીપક છે અંદર. દીપક એટલે પ્રકાશ. આ વણ વાટે દીવો છે. આ દીવો જે છે તે વણ વાટે છે. બધી દીવાને વાયટું જોઈ, શરીર જોઈ, આ વણ વાટે દીવો છે. આવે છે ને સંતોની વાણીમાં કે વણ વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર જીવતા જુઓ. તો જોનારો કોણ? જોનારી એ સ્વયં સુરતા છે. એ સુરતા સ્વયં પ્રકાશના આત્માના દર્શન કરી શકે છે. કારણ કે અહીં આપણે ચિત્તને સુરતા કીધી. ચિત્ત સમાણું એટલે ચિત્તની અંદર બધું અવચેતન મન, બુદ્ધિ, અહંકાર બધું એની અંદર સમાઈ જાય છે. કારણ કે બધું ચિત્તમાંથી જ ઊભું થયું હતું. ચિત્તમાંથી અવચેતન મન ઊભું થયું, એમાંથી બુદ્ધિ ઊભી થઈ, એમાંથી અહંકાર ઊભો થયો, પછી ચેતન મન પણ ઊભું થાય છે. સરવાળે બધું ચિત્તમાં લય થઈ જાય, ચિત્ત નિર્મળ બની જાય, શાંત બની જાય. એટલે એ ચિત્ત સોમ શબ્દને સ્વરૂપ બની જાય છે. એટલે સોમ શબ્દ ગુરુ છે ને ચિત્ત ચેલા છે. એટલે ગુરુ ચેલા બે એક થઈ જાય છે. બરાબર? એક થઈ ગયા એટલે સોમ શબ્દ ઉપર ઉઠી ગયો, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું, એટલે સ્વયં આત્મ સ્વરૂપ બની જાય ને. આ સ્ટેજ ઉપર, આ લેવલ ઉપર ગુરુ નથી, શિષ્ય નથી. કારણ કે ચિત્ત સુરતા અને સોહમ શબ્દ ગુરુ એ બે સુરતા અને શબ્દ એક બે મળી ગયા. બરાબર? પછી આત્મ સ્વરૂપ પ્રાપ્ત થઈ ગયા. આત્મ સ્વરૂપ પછી આત્મ એ આત્મ અવસ્થાને આવી ગયા ને અહીં દેહી હોવા છતાં વિદેહી કહેવાય છે. કારણ કે ગુરુ શિષ્ય ખતમ થઈ ગયા, સ્વયં આત્મા એ આત્મા આત્મ સ્વરૂપ બની ગયા. એટલે આત્મા કહો, પરમાત્મા કહો, એ સમાન દ્રષ્ટિ બની જાય છે આત્માની. સર્વવ્યાપક દ્રષ્ટિ બની જાય, સમાન બની જાય, એટલે પરમાત્મા સ્વરૂપને ધારણ કરે છે, પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરે છે. કારણ કે અહીં સવાદાસ બાપુની વાણીમાં પણ છે કે પરણે શબ્દને સુરતા નાર. તો શબ્દ એ સોમ શબ્દ, સુરતા એ ચિત્ત, ચિત્ત એ ધ્યાન, પરણે શબ્દને સુરતા નાર. બરાબર? પછી કહે છે કે નર્તન નગરીમાં લગ્ન થયા, ત્યાં ન મળે કોઈ નર કે નાર. હવે નર્તન નગરી એટલે દેહથી વિદેહ. તો દેહથી વિદેહ એટલે શું છે? દેહી છતાં વિદેહી એટલે શું? કે આત્માની સુરતા, ચિત્તરૂપી સુરતા જ્યાં સુધી દેહમાં ફસાણી હતી ત્યાં સુધી દેહી હતી. આત્મ સ્વરૂપ બની ગઈ એટલે વિદેહી થઈ ગઈ. કારણ કે આત્માનો કોન્ટેક્ટ કોઈ પ્રકારનો શરીર સાથે રહ્યો નહીં. દેહ એટલે શરીર. આ દેહી હતી સુરતા, આત્મા તો છે જ દેહમાં, એ તો નિર્લેપ છે. સુરતા દેહી હતી પણ દેહને છોડી દીધો એટલે વિદેહી થઈ ગઈ.
વિદેહી રૂપી આત્મામાં સમાઈ ગયો, એટલે અહીંયા દેહી હોવા છતાં વિદેહી કહેવાય છે. તો નર્તન નગરીમાં લગ્ન થયા એનો અર્થ આ જ છે કે દેહથી વિદેહ, બરાબર? તો નર્તન નગરીમાં લગ્ન થયા, પરના શબ્દને સુરતા નાર, સુરતાના ચિત્રૂપી સુરતા અને સોમ શબ્દ બે પરણી ગયા, બરાબર? અને લગ્ન થઈ ગયા અને એકમેક થઈ ગયા. પછી નર્તન નગરીમાં લગ્ન થયા એટલે દેહથી વિદેહ, ત્યાં ન મળે કોઈ નર કે નાર. કોણ કહે સવાદાસ બાપુ? ન મળે કોઈ નર કે નાર. નર એ જ ગુરુરૂપી શબ્દ સોમ, નાર એ જ સુરતા. તો સુરતા અને સોહમ આ શબ્દ ગુરુ, એ નર કે નાર ન મળે કાંઈ, એટલે બે ખતમ થઈ ગયા આત્મ સ્વરૂપ. એટલે ગુરુ ઉડી ગયા જગ્યાએ અને શિષ્ય ઉડી ગયા, સુરતા ઉડી ગયા, શબ્દ ઉડી ગયો, પ્રકાશ સ્વરૂપ બની ગયા, આત્મ સ્વરૂપ. પછી આત્મ એ સર્વવ્યાપક, એ સર્વવ્યાપક એ પરમાત્મા, સીધો હિસાબ છે, બરાબર? તો નિજનું નામ ક્યુ છે? નિજનું નામ સોહમ શબ્દ છે. આત્માનું સ્વરૂપ કેવું છે? આત્માનું સ્વરૂપ પ્રકાશ એ પ્રકાશ છે, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.